નમસ્કાર દોસ્તો, એક મહિલા સાંસદ છે તે પાર્લામેન્ટ દિલ્હીની અંદરથી નીકળીને પોતાના ઘરે જતી હોય છે અને પોતાનું ઘર ત્યાં નજીક હોય છે. એ જ્યારે પોતાની કારમાંથી ઉતરે છે અને પોતાના ઘર તરફ જાય છે એના દરવાજા નજીક, ત્યારે એક કારની અંદરથી મંકી કેપ પહેરેલા ત્રણ શખ્સો છે તે નીચે ઉતરે છે અને નીચે ઉતર્યા બાદ એ મહિલા સાંસદનો જે સિક્યુરિટી ગાર્ડ હોય છે પહેલાં તેને ગોળી મારે છે અને ત્યારબાદ આ મહિલા સાંસદ ઉપર 5 ગોળી ફાયર કરે છે. આ 5 ગોળીમાં એક ગોળી છે જે બ્લેન્ક રેન્જથી મારેલી હોય છે અને તે આ મહિલા સાંસદનું કપાળ છે તેને વીંધી નાખે છે. તેનું ઘટના સ્થળે મોત થાય છે. જાણવા મળે છે કે આ મહિલા છે તે મહિલા સાંસદ હતા, પરંતુ તેનો ભૂતકાળ જાણીને સૌ કોઈ ચોંકી ચૂક્યા હતા, સૌ કોઈ દંગ રહી ગયા હતા. કારણ કે આ મહિલા છે તે માત્ર મહિલા સાંસદ નહીં, પરંતુ દેશની મહિલા મોટામાં મોટી ડાકુ હોવાનું સામે આવ્યું હતું. આ મહિલા સાંસદ અહીંયાથી પણ તેની કહાની નથી અટકતી. એ ડાકુ પહેલાંનો તેનો જે ભૂતકાળ છે એ જાણીને સૌ કોઈ છે તે ચોંકી ઉઠ્યા હતા, સૌ કોઈની આંખો ભરાઈ આવી હતી. કોણ હતી એ મહિલા સાંસદ, કોણ છે એ મોટી ડાકુ અને આખરે તેની સાથે શું થયું હતું કે તે ડાકુ બની હતી અને ડાકુ બન્યા બાદ તે સાંસદ બની હતી? આ કહાની સત્ય ઘટના છે અને આ માત્ર એક સાંસદ કે ડાકુની કહાની નથી, આ એક કરુણતાની કહાની છે. એ દર્દભરી તેની જે જિંદગી છે, તેની જે લાઈફ છે, તેની સાથે જે અન્યાય થયા છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હું વાત કરી રહ્યો છું ડાકુ Phoolan deviની. જી હા, જેને બેન્ડિટ ક્વીનના નામથી પણ ઓળખવામાં આવે છે, જેના ઉપર હજારો રૂપિયાનું ભૂતકાળમાં ઇનામ પણ હતું અને તેણે માત્ર હત્યાઓ નહીં, અનેક મકાનોને લૂંટી લીધા હતા, અનેક લોકોના અપહરણ કરી લીધા હતા અને તેણે એક સાથે 22 લોકોને લાઇનમાં ઊભા રાખીને ગોળીઓ મારી દીધી હતી. કોણ છે આ ડાકુ Phoolan devi અને આખરે તે કઈ રીતે ડાકુ બની હતી તેની કહાનીની શરૂઆત કરીએ. 1963ના વર્ષમાં ઉત્તર પ્રદેશના જાલોનના ગોરવા કપરવા નામનું ગામ છે. આ ગામની અંદર Phoolan deviનો જન્મ થયો હતો. Phoolan devi મલ્હા સમાજમાંથી આવે છે, જે સમાજને એ સમયે લોઅર કાસ્ટ સમાજ માનવામાં આવતો હતો. નાની ઉંમરમાં જ Phoolan devi છે તે પોતાના હક માટે લડી લેતી હતી, એ પણ ગમે તેની સાથે. ફૂલનના કાકા અને ફૂલનના કાકાએ તેની જમીન છે તે હડપ કરવા માંગતો હતો. 10 વર્ષની ફૂલન છે તેની સામે ઊભી થઈ ગઈ હતી. કંઈક એવું થયું હતું કે ફૂલનને તેની માતાએ કહ્યું કે તેના કાકાએ તેનો દીકરો મયાદીને ખોટા કાગળો આ બંનેએ બનાવ્યા છે અને આપણી જમીન છે જેને હડપ કરી લીધી છે. જેને લઈને નાની ફૂલન છે તે સીધી જ ખેતરમાં જઈને બેસી ગઈ હતી અને ત્યાંથી હટવાનું નામ નહોતી લેતી. તેના કાકાનો દીકરો મયાદીને એ સમયે 20 વર્ષની આસપાસનો હતો અને તે ફૂલનને ભગાડવા માટે ત્યાં પહોંચ્યો હતો, પરંતુ ફૂલન છે તે હટવાનું નામ નહોતી લેતી, જેના કારણે મયાદીને ફૂલનના માથા ઉપર એક ઈંટ છે તે ફટકારી હતી. ત્યારબાદ આ જે ફૂલનનો પરિવાર છે તેને લાગ્યું કે ફૂલન વધુ કંઈ બબાલ કરે એ પહેલાં જ તેના લગ્ન છે તે કરી દેવામાં આવ્યા. આપ જાણીને ચોંકી જશો કે માત્ર 11 વર્ષની ઉંમરે ફૂલનના લગ્ન કરી દેવામાં આવ્યા અને હદ તો ત્યારે થઈ કે એ માણસ સાથે લગ્ન કર્યા જે પૂનમ ફૂલનથી 3 ગણી ઉંમરમાં મોટો હતો અને આઘેડ હતો, જેનું નામ પુત્તીલાલ હતું. માત્ર 100 રૂપિયા, એક ગાય અને એક સાયકલમાં આ પૂનમના લગ્ન કરી દેવામાં આવ્યા હતા, મતલબ કે વહેંચી દેવામાં આવી હતી, તેને પરણાવી દેવામાં આવી હતી. ત્યારબાદ લગ્ન પછી આ જે પુત્તીલાલ છે તે ફૂલન સાથે ખૂબ જબરજસ્તી કરતો હતો, તેને માર મારતો હતો, તેની જિંદગી છે તેને નરક બનાવી દીધી હતી. આ બધું સહન કરવું ફૂલન માટે ખૂબ મુશ્કેલ હતું, જેના કારણે પોતાના 12મા બર્થડેના દિવસે, મતલબ કે ત્યારે 12 વર્ષની થઈ હતી ત્યારે ફૂલન છે તે આ પુત્તીલાલનું ઘર છોડીને ભાગે છે અને ફરી પોતાના માતા પિતાના ઘરે આવી જાય છે, મતલબ કે રીસામણે આવી જાય છે. આ સમયે રીસામણે આવવું ખૂબ મોટો ધબ્બો હતો. ફૂલનની માએ ત્યાં સુધી કહી દીધું કે મરી જા, યમુનામાં ડૂબી જા, પણ તું ન જોઈએ. હવે પોતાના માતા પિતા જ પોતાની દીકરી સાથે આવું વર્તન કરતા હોય તો એ સમયે ગામના લોકો શું નહીં કહેતા હોય. આ સમયે ગામના સરપંચનો દીકરાએ ફૂલન સાથે જબરજસ્તી કરી. ફૂલને સરપંચના દીકરાને મારીને ત્યાંથી પોતાનો જીવ બચાવી, પોતાની આબરૂ બચાવીને ભાગી. ત્યારબાદ સરપંચ છે તેને પંચાયત બેસાડી, કારણ કે સરપંચ ઠાકુર હતો અને તેનો દીકરો પણ ઠાકુર હતો. એ સમયે પંચાયતી રાજ હતું. પંચાયતે ફૂલનને કેરેક્ટરલેસ કહી અને ગામની અંદરથી બહાર કાઢી મૂકી, મતલબ કે હવે ફૂલન આ ગામની અંદર નહીં રહી શકે. ફૂલનને ગામની અંદરથી હાંકી કઢાયા બાદ તે પોતાના પિતરાઈ ભાઈ કૈલાસના ઘરે જતી રહી હતી, જે યમુના નદીના કિનારે ટોગા ગામમાં રહેતો હતો. કૈલાસ ડાકુઓ માટે નાના મોટા કામ પણ કરતો હતો. અહીંથી ફૂલનની ઓળખાણ છે તે ડાકુઓની સાથે થઈ હતી. અમુક એવા દાવાઓ થઈ રહ્યા છે કે કૈલાસના તો લગ્ન થઈ ચૂક્યા હતા, છતાં પણ કૈલાસ છે તેને ફૂલન સાથે લગ્ન કર્યા હતા. જોકે આ દાવામાં કેટલી સત્યતા છે તે અમને ખબર નથી, પરંતુ ફૂલનને અહીંના ગામના લોકો પણ ચીડવતા હતા, તેને બદનામ યુવતી કહેતા હતા. ફૂલન યમુના નદીના કિનારે એકલી નાહવા માટે જતી હતી, એ પણ કપડાં વગર. પરંતુ એક દિવસ ફૂલન છે તે પોતાના પિતરાઈ ભાઈના ઘરેથી નીકળવાનું તેણે નક્કી કર્યું હતું અને ફૂલન છે તે ફરી એક વખત આ ઘર છોડીને પોતાના માતા પિતાનું ઘર ગુરુવા કપુરવા ગામે પહોંચી ગઈ હતી. તેની બદકિસ્મતી છે તેણે અહીંયા પણ સાથ ન છોડ્યો. ફૂલન ત્યારે પોતાના માતા પિતાના ઘરે ગઈ હતી. આ સમયે 1979નો એ દિવસ હતો જે ફૂલનની ઉંમર હતી ત્યારે 16 વર્ષની. પોલીસે ફૂલનની અહીંયાથી ધરપકડ કરી હતી. એ આક્ષેપ કર્યો હતો કે સરપંચના ઘરે ફૂલને ચોરી કરી છે, ફૂલનના ડાકુઓ સાથે મળેલી છે, તેના સંબંધો છે. જેલની અંદર પણ ફૂલનની સાથે ખૂબ ભયાનક ચીજો થવા લાગી. પોલીસવાળાઓએ ઘણા દિવસો ફૂલનની સાથે જેલની અંદર જબરજસ્તી કરી. એટલું જ નહીં, એવું પણ ચર્ચાઓ હતી કે ફૂલનના પિતાની સામે પોલીસવાળાઓએ ફૂલનની સાથે જબરજસ્તી કરી હોવાની ચર્ચાઓ પણ હતી.
મોટો સવાલ એ હતો કે જે સિસ્ટમે ફૂલનને બચાવવાની હતી તેણે જ ફૂલન સાથે ખૂબ ખોટું કર્યું અને રક્ષક જ ભક્ષક બન્યા હતા. તો માતા પિતાએ પણ સાથ ન આપ્યો કે કોઈએ સપોર્ટ ન કર્યો. પોલીસે પણ ખોટું કર્યું હતું, જે ફૂલનની જિંદગી છે તે નર્કથી પણ બદતર બનાવી હતી. હવે અહીંથી શરૂ થવાનો છે ફૂલનની લાઈફનું નવું ચેપ્ટર. ફૂલન જેલમાંથી આખરે મુક્ત થઈ અને ઘરે આવી. થોડા દિવસમાં જ તેના ઘરે રાત્રે ડાકુઓ છે તે ત્રાટકે છે. બાબુ ગુજ્જરની ગેંગ છે તે આવે છે, જેમાં બાબુ ગુજ્જર તેની સાથે વિક્રમ મલ્લા સહિતના ડાકુઓ આવે છે અને ફૂલનને ઉઠાવી જાય છે. એવું મનાય છે કે ફૂલન પોતાના ભાઈનો જીવ બચાવવા ડાકુઓની સાથે ગઈ હતી, પરંતુ એવું પણ મનાય છે કે ફૂલનની નર્ક જેવી જિંદગીથી કંટાળી ડાકુ ભેગી જતી રહી હતી. જોકે એ સત્ય શું છે તે હજુ સુધી બહાર નથી આવ્યું. ડાકુઓ ઉઠાવી ગયા કે તેની મરજીથી ગઈ તે હજુ સુધી જાણવા નથી મળ્યું. બાબુ ગુજ્જર ઠાકોર હતો, જ્યારે વિક્રમ મલ્લા ફૂલનના સમાજનો હતો. આ ગેંગ બે સમાજના ડાકુઓ સાથે મળીને ચલાવતા. બાબુ ગુજ્જરની નજર ફૂલન પર હતી. 2 દિવસ સુધી બાબુ ગુજ્જર ફૂલન સાથે જબરજસ્તી કરતો રહ્યો, પરંતુ ત્રીજો દિવસ આવે છે અને બાબુ ગુજ્જર ત્રીજા દિવસે પણ ફૂલનની સાથે જબરજસ્તી કરે છે. વિક્રમ મલ્લાથી આ ન જોવાયું. વિક્રમ પણ ફૂલનને પસંદ કરતો હતો, જેના કારણે ત્રીજા દિવસે વિક્રમે આ સહન ન થતા બાબુ ગુજ્જરને ત્યાં જ ગોળી ધરબીને હત્યા કરી. વિક્રમ મલ્લા પૂરી ગેંગનો લીડર બની ચૂક્યો હતો. હવે ત્યારબાદ વિક્રમ મલ્લા અને ફૂલન વચ્ચે પ્રેમ થાય છે. પૂનમને હાથ પર લખાવ્યું હતું કે ડાકુ સુંદરી, ડાકુ સ્માર્ટ, વિક્રમની પ્રેમિકા. વિક્રમને બધું શીખવ્યું હતું ફૂલનને, કેમ કે કઈ રીતે જીવવું, કેમ બંદૂક ચલાવવી, જંગલમાં કઈ રીતે રહેવું, આ બધું વિક્રમે ફૂલનને શીખવ્યું હતું. સાથે વિક્રમે ફૂલનના લાંબા વાળ છે તે કાપી નાખ્યા અને તેને એક ટ્રાન્ઝિસ્ટર રેડિયો અને એક કેસેટ છે જે ગિફ્ટ આપી હતી, કારણ કે ફૂલનને ગીતો સાંભળવાનો ખૂબ શોખ હતો.
વિક્રમે ફૂલનને બંદૂક ચલાવવામાં એક્સપર્ટ બનાવી દીધી હતી અને કહ્યું હતું કે જ્યારે કોઈને માર તો એકને નહીં પરંતુ એક સાથે 20ને મારજે. એકને મારીશ તો લોકો તને હત્યારણ કહેશે જ્યારે અને ફાંસી આપશે, પરંતુ 20ને મારીશને તો તારું નામ થશે, લોકો તને રાણી માનશે. અને આ પૂરી વાત છે તે ફૂલનના મગજમાં છાપની જેમ છપાઈ ગઈ હતી. એ તમને આગળ ખબર પડશે કે કઈ રીતે આ વાત છે તે ફૂલનના મગજની અંદર છપાઈ ગઈ હતી. પરંતુ સવાલ એ છે કે આગલું એક વર્ષ સુધી વિક્રમ અને ફૂલન છે તે તરખાટ મચાવી દીધો હતો. પોતાની ગેંગ સાથે ચંબલની નદીના બિહાડોમાં લૂંટ ચલાવવાનું શરૂ કર્યું હતું. ફૂલનની ગેંગ પૈસાદાર લોકોને લૂંટી લેતી હતી અને એ રૂપિયા છે તે ગરીબ લોકોની અંદર એ વહેંચી દેતી હતી. ધીરે ધીરે લોકો છે તે ફૂલનને રોબિન હુડની સાથે સરખાવા લાગ્યા હતા. રોડ પર ચાલતી કારોને ફૂલન છે તે લૂંટી લેતી હતી. ઉચ્ચ સમાજના ગામો, મતલબ કે ઠાકોરોના ગામો અને અન્ય હવેલીઓ હતી તેને લૂંટીને ઉજ્જડ બનાવી દેતી હતી. એટલું જ નહીં, ફૂલને હત્યાઓ અને અપહરણ આ ગેંગ છે તે ફૂલનની કરતી હતી. પરંતુ આ ગેંગનો ફૂલનનો એક નિયમ હતો કે ઓપરેશન પહેલાં અને ઓપરેશન બાદ ગેંગ આખી છે તે દુર્ગા માતાના મંદિરે પૂજા કરશે. એક દિવસ ફૂલન છે તે પુત્તીલાલના ગામ પહોંચી. આ એ પુત્તીલાલ છે જેણે 11 વર્ષની ફૂલન સાથે લગ્ન કર્યા હતા અને ફૂલન સાથે જબરજસ્તી કરી હતી, તેને માર મારતો તેની જિંદગી નરક બનાવી દીધી હતી. આ એના પૂર્વ પતિના ગામ પહોંચે છે. પુત્તીલાલને ફૂલન છે તે ઘરની બહાર કાઢે છે, ગામની વચ્ચે ખૂબ માર મારવામાં આવે છે અને ત્યાંથી તે રવાના થાય તે પહેલાં એક નોટ છોડતી જાય છે, જેની અંદર લખ્યું હતું કે અગર જો કોઈ નાની છોકરી સાથે લગ્ન કરવાની હિંમત કરી જો કોઈએ તો ફૂલન તેને છોડશે નહીં અને મારી નાખશે. આ એવા લોકો માટે ધમકી હતી જે નાની છોકરીઓ સાથે લગ્ન કરીને તેની જિંદગીને બરબાદ કરતા હતા, તેની જિંદગીને નરકની અંદર ધકેલતા હતા. હવે આપને જણાવી દઈએ કે વિક્રમ મલ્લા છે જે ફૂલનના જ સમાજનો હતો, જેણે પોતાના બોસ બાબુ ગુજ્જર છે જે ઠાકોર સમાજનો હતો તેને મોતને ઘાટ ઉતાર્યો હતો, જેના કારણે ઠાકોર સમુદાયની છે તે વિક્રમ અને ફૂલનને નફરત કરતા હતા અને બદલાની ભાવના હતી.
બાબુ ગુજ્જરના બે ડાકુ જે ભૂતકાળમાં બાબુ ગુજ્જર સાથે હતા, એ બે ડાકુ જેલમાં હતા લાંબા સમયથી. એકનું નામ છે શ્રીરામસિંહ અને બીજાનું નામ છે લાલારામસિંહ. આ બંને ભાઈઓ જેલ બહાર આવે છે, જે બંને બાબુ ગુજ્જરના ગેંગના સાગરીતો હતા અને તેની સાથે કામ કરતા હતા. પરંતુ હવે તે વિક્રમ પાસે બાબુ ગુજ્જરનો બદલો લેવા માંગતા હતા. એ વાતને લઈને કે બાબુ ગુજ્જરને મારીને વિક્રમ છે તે ખુદ બોસ બની ચૂક્યો છે, જે નીચલી કાસ્ટનો છે. અને બીજું તે કે મલ્હા સમાજનો હતો આ વિક્રમ. આ બંને ભાઈઓએ મળીને વિક્રમને પતાવી દેવાનો પ્લાન બનાવ્યો હતો, જેમાં વિક્રમ અને ફૂલનની ગેંગના અમુક લોકો છે તે પણ આ લોકોની તરફ જતા રહ્યા હતા. એ આજનો દિવસ છે તે વિક્રમની મોતનો દિવસ છે. 13 ઓગસ્ટ 1980ના રોજ દરરોજની જેમ વિક્રમ અને ફૂલન છે તે રાત્રે પોતાના કેમ્પની અંદર સૂતા હતા. આ સમયે બહારથી ગોળીનો એક અવાજ આવે છે. વિક્રમ અને ફૂલન છે તે જાગી જાય છે અને તે રાઇફલ શોધવાની કોશિશ કરે છે, પરંતુ તેને રાઇફલ નથી મળતી. વિક્રમ સમજી જાય છે કે આ એક સાજિશ છે, આ એક ટ્રેપ છે. પોલીસ ત્યાં નહોતી, પરંતુ આ લાલારામ અને શ્રીરામ બંને ભાઈઓની ગેંગ ત્યાં ત્રાટકી હતી. તે એ કેમ્પની અંદર ઘૂસે છે અને સીધો જ વિક્રમની ઉપર હુમલો કરે છે. તેને ત્યાં ને ત્યાં જ મોતને ઘાટ ઉતારે છે. વિક્રમ છે તે ફૂલનના ખોળામાં દમ તોડી દે છે. ત્યારબાદ ફૂલનના હાથ પગને બાંધી દેવામાં આવે છે. બાંધ્યા બાદ તેને એક બોટની અંદર નાખવામાં આવે છે અને બોટને સીધી જ ભેમઈ ગામ લઈ જવામાં આવે છે. ત્યાં જઈને આ બોટ રોકાય છે. ત્યાં એક ઝૂંપડીની અંદર ફૂલન છે તેને રાખવામાં આવે છે. અહીં પર દરરોજ ઠાકુરના લોકો છે તે અહીંયા પર રોજ આવતા. 23 દિવસ સુધી એ ફૂલનની સાથે ત્યાં બળજબરી કરતા હતા. ફૂલનને જમીનમાંથી ઘસડીને 23મા દિવસે બહાર કાઢવામાં આવે છે. એક કૂવા નજીક લઈ જવામાં આવે છે. આખું ગામ છે તે જોતું હોય છે. તેને પાણી ભરવાનું કહેવામાં આવે છે. ફૂલન જ્યારે કૂવાની નજીક પાણી ભરવા જાય છે ત્યારે તેનું બ્લેન્કેટ જે પહેર્યું હોય છે તેના બોડી ઉપર તેને ખેંચી લેવામાં આવે છે. મતલબ કે ફૂલનનું શરીર છે માત્ર એ બ્લેન્કેટથી ઢકાયેલું હતું. ફૂલન છે તે નું એ બ્લેન્કેટ નીકળી જાય છે. ત્યારબાદ આ ગામના લોકો તેના ઉપર હસે છે, તેના ઉપર થૂકે છે. આપ વિચારો કે કઈ પરિસ્થિતિ એની સાથે થઈ હશે. આ બધું એ સમયે ઝોપડીની પાછળથી એક વ્યક્તિ જોતો હતો, જે ફૂલનની ગેંગનો હતો અને જેનું નામ સંતોષ પંડિત હતું, જે શ્રીરામ અને લાલા રામની જવાની રાહ જોતો હતો. આ લોકો જેવા નીકળ્યા એવો આજે વ્યક્તિ છે તે છાનોમનો ઝોપડીમાં ઘૂસ્યો અને ઝોપડીમાંથી ફૂલનને લઈને બળદગાડામાં બેસાડીને આ સંતોષ પંડિત છે તે ફરાર થયો. તે સીધો જ પહોંચ્યો માનસિંહ પાસે. માનસિંહ એ જ એવું મનાય છે કે આ સંતોષને ફૂલનને બચાવવા માટે મોકલ્યો હતો. અહીંયા પહોંચ્યા બાદ ફૂલન છે તેણે શરૂઆતમાં મુસ્લિમ ડાકુ બાબા મસ્તિકીમના ગેંગ છે તે જોઈન કરી હતી, પરંતુ હવે ફૂલનને ડાકુ નહોતું બનવું, તેને લેવો હતો તો આ લોકોની સામે બદલો. તેના કારણે તેને જરૂર હતી ખુદની ગેંગની. આખરે માનસિંગે તેને સપોર્ટ કર્યો અને ફૂલને પોતાની નવી ગેંગ છે તે બનાવી લીધી. 7 મહિના બાદ એ દિવસ આવ્યો જે દિવસે ફૂલન પોતાના પર એક મહિના દિવસ સુધી જે યાતનાઓ કરી હતી આ લોકો પાસેથી બદલો લેવાનો. એ દિવસ હતો 1981ના વર્ષનો, વેલેન્ટાઇન ડેનો એ દિવસ હતો અને સમય હતો બપોરના 12 વાગ્યાનો. ફૂલન છે એ જ જગ્યા પર આવી ભીમઈ ગામ, જ્યાં તેને કૂવા અને ઝોપડી પર તેની સાથે બર્બરતા કરવામાં આવી હતી. આખા ગામને ફૂલન છે તેણે આ આખા ગામને ઘેરી લીધું તેના ગુંડાઓએ અને અફરાતફરી છે તે ગામની અંદર મચી ગઈ હતી. લોકો છે તે ફૂલનના આવવાથી ઘરમાં ઘૂસી ચૂક્યા હતા. ફૂલન અને તેના ડાકુઓ છે તે આ ભવઈ ગામની અંદર એટલા માટે આવ્યા હતા કે તેને ખબર મળી હતી કે શ્રીરામ અને તેનો ભાઈ લાલારામ છે તે ભવઈ ગામની અંદર એક લગ્ન પ્રસંગમાં આવ્યા છે, જેને લઈને ફૂલન એ જ કૂવા ઉપર પહોંચી જ્યાં તેની સાથે બર્બરતા થઈ હતી. એ પણ પોલીસનો ડ્રેસ પહેરીને, લાલ કફન બાંધીને ફૂલને ત્યાં રાડો પાડી ગામના લોકોને કહ્યું કે જીવવું હોય તો શ્રીરામ અને લાલારામને મારા હવાલે કરી દો. ફૂલનની ગેંગ ઘરોમાં ઘૂસી ગઈ હતી. જેટલા પુરુષો હતા તેને બહાર કાઢી ઘસડીને લાવ્યા હતા. મનાય છે કે 22 પુરુષો છે તેને કાઢવામાં આવ્યા હતા, જેમાં 2 માણસો છે તે લાલારામ અને શ્રીરામના સાગરીતો હોવાનું મનાય છે. ત્યારબાદ પૂનમે આને લાલારામ શ્રીરામનું પૂછવામાં આવ્યું તો કોઈએ જણાવ્યું નહીં. લાલારામ અને શ્રીરામ તો ત્યાં પહોંચ્યા જ નહોતા એવું જાણવા મળ્યું, પરંતુ આજે ફૂલનના માથા ઉપર ખૂન સવાર હતું. તેણે 22 લોકોને એક જ લાઇનમાં ઊભા રાખ્યા હતા અને ગોળીઓ ધરબી દીધી. કહેવાય છે કે 150 ગોળી છે તે ધરબી દેવામાં આવી હતી, જેની અંદર 22 લોકો છે તે મોતને ભેટ્યા હતા. આ હત્યાકાંડ એવડો મોટો હતો કે ઉત્તર પ્રદેશની સરકાર છે તે હલી ગઈ હતી. આ સમયે યુપીના સીએમ વીપી સિંઘે આ હત્યાકાંડની જવાબદારી લીધી હતી અને તેણે રાજીનામાનો લેટર છે તે પણ આપી દીધો હતો. ફૂલન પર એ સમયે 1980ના દાયકામાં 10,000નું ઇનામ છે તે જાહેર કરવામાં આવ્યું હતું. અહીંથી જ તેને ફૂલન બચે તે બની ગઈ હતી બેન્ટેડ ક્વીન થી જાણીતી થઈ હતી અને તેને નવું નામ મળ્યું હતું. અહીંથી જ ફૂલન છે તે બેન્ડેટ ક્વીનના નામથી ઓળખીતી થઈ. હવે ફૂલન દેવીનું નામ ડાકુઓની દુનિયામાં ખૂબ મોટું થઈ ગયું હતું અને હવે કેન્દ્ર સરકાર ટેન્શનમાં હતી, ક્યાંક આ સમગ્ર મામલો જ્ઞાતિ આધારિત ન જતો રહે. એ સમયે પ્રધાનમંત્રી હતા ઇન્દિરા ગાંધી. માટે આ સૌથી મોટો ઇસ્યુ બની ચૂક્યો હતો કે ફૂલન દેવીને ગમે તેમ કરીને સરેન્ડર કરાવવામાં આવે. ફૂલન અને તેની ગેંગ યુપી અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર ફરતી હતી. બંને સરકાર ઈચ્છતી હતી કે ફૂલન છે તે સરેન્ડર કરી દે. એ સમયે મધ્યપ્રદેશના સીએમ હતા અર્જુનસિંહ, જેણે એક આઈપીએસ ઓફિસર રાજેન્દ્ર ચતુર્વેદીને આ કામ સોંપ્યું હતું. રાજેન્દ્ર ચતુર્વેદી છે તેણે પોતાના પર્સનલ સંબંધોની મદદથી ફૂલન સાથે તેણે બેઠક કરી હતી. માનસિંહની મદદ લેવામાં આવી હતી. ફૂલન માની ગઈ અને તેણે 5 શરતો, 5થી 6 ડિમાન્ડ રાખી હતી કે મધ્યપ્રદેશમાં તે સરેન્ડર કરશે. બીજું હતું કે તેની ગાય અને બકરીને યુપીથી એમપી લાવવામાં આવે. ત્રીજું એ હતું કે તેને એ ગ્રેડની જેલમાં રાખવામાં આવે. ચોથું એ હતું કે તેના ભાઈને સરકારી નોકરી આપવામાં આવે. પાંચમું એ હતું કે તેમના પરિવારને જમીન આપવામાં આવે અને છઠ્ઠું એ હતું કે તેની ગેંગના એક પણ વ્યક્તિને ફાંસીની સજા ન થવી જોઈએ. 13 ફેબ્રુઆરી 1983ના રોજ સરેન્ડરની તારીખ છે તે નક્કી કરવામાં આવી હતી. મધ્યપ્રદેશના ભિંડ જિલ્લામાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફૂલનને જોવા માટે એ સમયે 8000 લોકો છે તે એકઠા થયા હતા. ત્યારે કોઈ પ્રચાર નહોતો થયો કે સોશિયલ મીડિયા નહોતું. સીએમ સ્ટેજ ઉપર બેઠા હતા, ફૂલનની રાહ જોવાતી હતી. ત્યાં જ જોરદાર એક થપ્પડની ગુંજનો અવાજ આવે છે અને એ થપ્પડ પડી હોય છે કોઈ રિપોર્ટરને, જેણે ફૂલનને સરેન્ડર પહેલાં તેણે ફૂલનનો ફોટો પાડ્યો હતો, જેના કારણે ફૂલને તેને થપ્પડ જડી હતી. કારણ કે ફૂલનના એક ફોટાની કિંમત એ સમયે પણ લાખો રૂપિયા આંકવામાં આવતી હતી. ફૂલન સ્ટેજ પર પહોંચી અને ફૂલને પોતાની કાર્ટીજનો બેલ્ટ છે તે ઉતારીને સીએમના પગમાં રાખી દીધો અને સીએમને માળા પહેરાવી. એટલું જ નહીં, મા દુર્ગાના ફોટોને ફૂલોની માળા પહેરાવી હતી. ફૂલન પર 22 મર્ડર, 23 લૂંટ અને 18 અપહરણના કેસ ચાલ્યા, જેમાં તેને 11 વર્ષની જેલ થઈ. મધ્યપ્રદેશના ગ્વાલિયરની જેલમાં ફૂલન છે તેને રાખવામાં આવી હતી. વર્ષ 1994નું આવે છે. મુલાયમની યુપીમાં સરકાર હતી અને પોલિટિકલ ફાયદો લેવા માટે ફૂલનને જેલ બહાર કરવામાં આવી હતી, જેલમાંથી મુક્ત કરાવવામાં આવી હતી. આ સમયે 1995માં ઉમેદસિંહ નામના વ્યક્તિ સાથે ફૂલને લગ્ન કર્યા અને બુદ્ધિઝમ ધર્મ છે તેને અપનાવ્યો હતો. ત્યારબાદ ફૂલન 1996માં યુપીના મિર્ઝાપુર બેઠક પર સાંસદ બની અને ફરી વખત 1999માં તે પાછી સાંસદ બની હતી. સમય આવે છે 25 જુલાઈ 2001. આજનો દિવસ ફૂલનનો અંતિમ દિવસ છે.
આ દિવસે દિલ્હીની પાર્લામેન્ટરીથી ફૂલન છે તે પોતાના ઘરે કારમાં જઈ રહી હતી. તેનું ઘર પાર્લામેન્ટની નજીક હતું, પરંતુ તેના ઘરની બહાર ગ્રીન કલરની મારુતિ 800 ઊભી હતી, જેમાં ત્રણ લોકો મંકી કેપ પહેરીને સવાર હતા. ફૂલન અને તેનો જે સિક્યુરિટી ગાર્ડ છે, સુરક્ષા ગાર્ડ, તે ઘરની બહાર ગાડીમાંથી ડ્રોપ કર્યા હતા તે બંનેને અને તે ઘર તરફ આગળ વધી રહ્યા હતા. તરત જ મારુતિ કારમાંથી ત્રણ લોકો આવે છે, જે મંકી કેપ પહેરેલા હતા, તેના હાથમાં ગન હતી. પ્રથમ તે સુરક્ષાકર્મીને ગોળી મારે છે, તેને પેટમાં ગોળી લાગે છે, તે ઢળી પડે છે. ત્યારબાદ ફૂલન ઉપર 5 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવે છે. એક રાઉન્ડ છે તે પોઈન્ટ બ્લેક ગનથી સીધો જ માથાને વીંધી નાખે છે અને ફૂલનનું ઘટના સ્થળે મોત થાય છે. તો કંઈક આ દર્દભરી ખોફનાક કહાની છે જે Phoolan deviની હતી, જેને ભારતની અંદર ડાકુ રાણીના નામથી ઓળખવામાં આવે છે, જે ભારતની સૌથી મોટી મહિલા ડાકુમાંની એક છે અને તેની સાથે જે બર્બરતા થઈ છે, એવું કહેવાય છે કે સમાજે, ત્યાંના જે લોકો છે, ત્યાંનો જે સમાજ છે, તેણે ફૂલનને ડાકુ બનવા માટે મજબૂર કર્યો. તેની જે જિંદગી છે તે નર્ક બની ચૂકી હતી. તે નર્કમાંથી બહાર આવે છે અને ડાકુ બની જાય છે. તે ઇન્સાફ કરવા લાગે છે. ત્યારબાદ તે જેલ જાય છે, તે મુક્ત થાય છે અને મુક્ત થયા બાદ તે સાંસદ બને છે. પરંતુ આખરે એની હત્યા એટલા માટે થઈ કે જે 22 લોકો ઠાકુર કોમ્યુનિટીના હતા તેને મારવામાં આવ્યા હતા અને તેના કારણે જ આ ત્રણ જે લોકો આવ્યા હતા તે તેનો બદલો લેવા આવ્યા હતા. કહેવાય છે કે ફૂલનને તેના કારણે જ મોતને ઘાટ ઉતારવામાં આવી હતી. દોસ્તો, Phoolan deviની આ કહાનીને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, મુદ્દે આપની પ્રતિક્રિયા અમને જરૂરથી કમેન્ટ કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.